મારો બેટો બજાર જાવ તો અને આ તડકો કેટલો બધો, આ હા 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 હા, ખૂબ તડકો પડે છે મારો બેટો. આ તો મારા બેટા હવે ગરમીનો તો હેડીને જાવ તો મરી જાતો, મરી જાય પરા. હવે બાઈક કોક પાન માગો, આ ખટમલથી પાન બાબલ્યું છે કે બાઈક એને છે. આમ તો મારા બેટો ના પાડે હોય તો મોણસ નહીં, પણ વળી આ ટ્રાય મારો કદાચ હાલ હતો. ખટમલ છે?
હા.
કેમ છો?
મજા મજા.
તમારે તો મારો લીલા લહેર છે.
જો લીલા લહેર જ હોય કે.
અલ્યા, શું કરો છો?
આ થોડું હુટલું પાછું કરતો હતો.
અલ્યા, તમારે હુટલું પાછું કરાતું છે.
ના ના, હું કરું, હું કરું, હું કરું આવો કે લ્યા.
લા, લા, તમે હમણાં મોદા થાવ હમણાં. પેલા સોયલા બે આવો, હું પાછું કઈ ના આવું.
મારો બેટો કોક ડાયલમાં કાવું લાગે છે અને કોક ઘરે જ હોય એવું લાગે છે.
પોણી પોણી છે ટાટું?
પોની તો હડો.
હેડો પીવો સર. હેડો. લા થોડું પોણી તો.
જો. પીઓ પીઓ વધારે.
મજામાં છો?
તો આપણું વધારે થોડું પીઓ કે.
ના, પીધો પીધો. મારો બેટો તમારે તો ગામમાં ખૂબ વખાણતા હો.
એવું હે?
હવે મારો બેટો ખાટાઈ એટલે ખાટાઈની આબરૂ કેટલી છે, ખૂબ આબરૂ છે મારે બેટા.
વખણ તો આપણે હારા એટલે. હા, આપણું હોય કે, હા, આપણું તો હોય જ કે.
હવે તમે હું તો એક કોમથી આવ્યો હતો, થોડો કોમ હતો ઈચ્છું શક,
શું કોમ? મારા બેટાને આવું શું કોમ છે?
ખાલી થોડું છે કોમ છે.
હા, એટલે આ તમે શું બાઈક તો નહીં, પણ બાઈક નહીં હાલો.
બાઈક જોવે આ થોડુંક જવું જ છે, હાલવું પડશે. કેમ કે બજારમાં જ્યાં ટાળો મેળ પડાવો નહીં.
ના ના, બાઈક નહીં મળે. તો સોપડા બોપડા નહીં આવેલો કે, એટલે બાઈક નહીં મળે.
આ મારા બેટા કંજૂસ છે બાઈક આલે, મારા બેટા કોક ટાઢી તો મારું પણ વળી મોની જાય તો. આલો આલો ખાટાઈ.
ના, બાઈક નહીં મળે.
એ આ ગરીબ હમું જોવા મોટા આમ નહીં હારા લાગતા હું
ના, એ તો જોયેલા જ છે. અમે સારા જ લાગો છો કે.
એમ તો આલો તારે બાઈક આલવું પડશે એમ.
હવે થોડો કલર, થોડો કલર ખાલી ઉતરે એટલું જ ખોમી છે ને કે હાર.
પણ બાઈક ને એમને કલર ને બગાડ તમારો
તમારે હાલ તમે દર્પણ જુઓ તો કલર એકદમ ઉતરી ગયો છે.
એવું છે.
ઓવે ના, બાઈક નહીં મળે.
હાલો હાલો હડો, હાલવું પડશે.
તમે તારા ગમે તેમ બેસી જાય તો બાઈક નહીં મળે.
અલ્યા પણ તમે તો થોડી ક્યાં મારતા આબરૂ તો રાખતા નહીં.
ના ના, મારે હુટલું પાછું કરો કે તમે તો ગમે તેમ જતા રહેજો હો.
આ કોટિયારને એક તો મેં હુતલો પાછો કર્યો ને, અમે મારો બાઈક હાલતો નહીં. આ અમે તો ખાટિયારનો તો કજી સારું ન થાય, મારા બેટા બાઈકે હાલતો નહીં ભમરાળો.
મારો બેટો ચો ટાટી મારે બેઠો, ચો ટાટો મારે બેઠો બેઠો.
આવા ને આવા મારા બેટા શીખ કેટલા ભર્યા છે. લા મને તો આગળ જાડે છે. આ મારા બેટો ખાટિયો આ જુઓ, કાંઈ એનું બાઈક ના પાલ્યો. ખટારા જેવું બાઈક છે ને મારા બેટા મને આ શંભુ ના પાડ્યો. અલ્યા કોક દાડો શંભુ છે ને બાઈક લાવશે ને દાડો વાત, પણ ખાટિયાનું છે ને એમ તો કોક દાડો વાત લેવા પાડ્યા પછી એની વાત.
વોશિંગ પાથરો જતો રહ્યો ને પાસે. આ ચેતનજી કોક કરે છે તે મારું બધું લાવજો વાંચ પાસે બાઈક માગું, કદાચ વળી હાલી દીધો વળી તો વળી મારે વળી કોમ થઈ જાય. ચેતનજી, એ ચેતનજી, શું કરો છો?
હો. આ તોફલી બનાવી છે લ્યા.
અલ્યા સોયલા બલ્લા રાખો ને બેહવા થાય કોક દાડું.
બે વાત ચાલે, પણ પેલું ઉતલું ભરવું છે કે આજે પેલો હડો ભરીને બનાવવાનું છે કે આજે તેમાં કીધું હાલ તોફલી હોય તો ચાલે કે.
હવે આડે તો હુતલું તો હું ભરી આલ્યો, એની ચિંતા ના કરવાની, કોમ તો આપણે કઈ નાખ્યા.
હા, એમ તમે કોમ કરવા આવશો?
અલ્યા જો કા તમારા જીવાનું કોમ હું ના કરું?
તમે છે ને
તમે ચાર કીધું ને અમે કોમ ના કર્યું.
ઓમ તો મારું અમે મજૂરી યાદ તો આવતા નહીં તમે એમ હોય.
એ તો પણ ટેમ ના હોય કે એ તો અમુક ટેમ ના હોય તો વળી ના આવે, અને અમુક ટેમ વળી ટેમ હોય તો અડધી રાતે કોમ કરી આલો.
એમ આજ મારો બેટો આ ચંપુ કાળિયો છે ને કો કારણથી આયેલો લાગે છે. ના હારે મારો બેટો મજૂરી યાદ તો આવતો નહીં અને ચેવો આવ્યો છે મારું કોમ કરવા. શું કોમ હતું? કોમ હતું હજી?
થોડુંક કોમ હતું, બજાર જવું હતું કે એટલે ચેતન કાકા પાસે જતા હોય અને આ પેલો ખાટિયો નહીં બાઇકમાં જ મારા બાઇક ના આલ્યું, હું તો તારી સાઈડે સાઈડે આવ્યો છું.
શું હતું? હા હા, એમ વિષય તમે શું આયા?
હવે
પણ મારાડી બાઈક ને છે ને પેટ્રોલ જ નહીં.
હા ના હોય
અને ઓયથી દુકાન તો તમને ખબર છે કે આપણે કે 2 કિલોમીટર જતા તો દુકાનો છે ગામમાં,
પણ એટલે તમે એવો એક્સ્ટ્રા રાખતા હોય આ તો અડધી રાતે જરૂર પડે કદાચ
પણ પેટ્રોલ જ નહીં, આજે જ થઈ રહ્યું છે.
એમ.
હા, એમણે એક જણો લઈ ગયો હતો કે આજ પેટ્રોલ આવે ને હું કદી ના જ ના પાડું.
હા મારો બેટો મને પેટ્રોલ થઈ તો નહીં રહ્યો, પણ આ એક કંજૂસ છે પાછો. આરે કોઈ જેવો તેવો મોણા નહીં, આ તો કજીએ મારો બેટો મોને મોને. પણ ચેતન કાકા આ ગરીબ અમુ જોઈને આલો પેટ્રોલ તો હશે તમારે.
હા, ગરીબ તમે ચોય છો લ્યા, પેટ્રોલ નહીં તમે જો.
અલે આલો કાલો અમારે
એટલે તમે હાલ તો રોડે છે ને તો ઘણા બાઈક વાળા હોય છે અને ગાડી વાળા કેટલા જતા હોય છે. ખાલી આપણે હાથ હાલીને બેસી જવાનું ડાયરેક્ટ બજાર.
મારા કોઈ ભૂ રાખતા નહીં હવે તો એમ.
જેટલા ઉભું રાખશે તમે જો. હા,
એટલે બાઇક તો અમે કોઈક દાડો લાવશે, પણ હવે ડોહા ના પાડે છે, હવે શું કરે તાર?
પેટ્રોલ તો ઘણો છે પણ એ આર્યો કદી કોમ આવતો નહીં કે એટલા બધા કોઈ નહીં આલવું. આ તો શું કે જાતો તેલ લેવા આપણે શું.
આ મારો બેટો મોટો હેડી હેડીને થાચો, તડકાનો આ ચેવો તડકો પડે છે. આ મારો બેટો કોઈક ડોહા આવે જ છે એવું લાગે છે. હાથ હાલો કદાચ ઊભું રાખે તો. અરે ડોહા ભા ઊભું રાખજો. એટલે આ તો પેલા ગફુરથી લાગે છે મારા બેટા.
શું છે બોલો?
ગફુર કાકા કેટલા સુધી જશો?
હા બોલો. હું તો બાંધ્યો છું.
બજાર હમા જશો?
શું કોમ હતું એ મને પેલી મારી પણ અને ભાઈ આમ છોકરા એવી વાત નથી, પણ મારી વાત તો આપનો, પણ બેહવાની વાત નહીં.
હા મારે આપવો છે તેમાં. અલ્યા પણ બેહવા દો કે.
તમે આખા ઉપર ઊંઘો તો ઊંઘો પણ હા, પણ તમારે જવું છે જોઈ,
હા હા મારા બજારમાં જ આવવા છો
પણ હું બજારમાં નહીં જાતો.
તો બાઈક આલો મને.
પણ બાઈક તો હું મારા કોમી નીકળેલો છું ભાઈ.
હવે એવું શું કામ છે તમારે?
હા ભાઈ, મોણાને હવ ને તમારે કોમ છે બજારમાં, એવું મારે વળી ચોક બહાર જવાનું કોમ નહીં હોય.
એટલે મારા બધા ઘરના થઈને આ બાઈક નો ના પાડે છે તો આવા ડોહા શું કામ આવે?
અને પણ અને ભાઈ તમારી વાત સાચી છે, પણ હું એ બારે મારે હાલ ફોન આવ્યો તો અર્જન્ટ જવાનું શું છે એટલે બહાર નીકળ્યો છું ને હું આવા હું તો આપણે નીકળતો જ નહીં.
એટલે પણ કોક દાડો તો કોમ કાઢો, કોક દાડો જિંદગીમાં પહેલી વાર.
અને પણ કાયમી મારે બારે ઘેર પડ્યો છે, પણ આજ મારે જ ને કોમ છે, તમારે શું કેમ કેમ મારે તમને ના પાડવી?
આ ડોહો કોઈ કામ ના કાઢે. દાદા હેડો, એ તમે આવશે અમારી.
હજી તો પણ તમારે કોમ તમારે બાઈક નાખવું પડે કે?
એ તો હું હવે નવો લાવ્યો, આ તમારી દોઢ રૂપિયા નવો લાવ્યો બાઈક.
અરે ભાઈ, દોઢની વાત નથી, આ તો ભાઈ તમારે પ્રેમથી હું તમને કહું છું કે તમને જો તમને મેં ગુસ્સો કર્યો કે તમને ગાન બોની.
ના ના, આ બાઈક તમારે એકલા નહીં, અમે નવું લાવશે હવે.
અને આ પછી તો આ તો પટ્ટા રસ્તા ઉભા રહીને છોકરા હતા ને માજ માજ કરો છે ભાઈ.
તારે તારે હળગાઈ મેલો બરોબર, તમારે બાઈક અમારે નહીં બેહું તો
એ તો અમારે હણગાવ પછી. અરે તારે બેહવાની પેલું નથી. આ જુઓ મારા ઓછા આ માજીને બેહવું છે અને કેટલી ગરમી છે.
ખોટું પાડે તો
અરે અરે આના પાસે મેં કરી સાયકલને પાણી નહીં કે હું નાહું, મારે કે નાહું. આ ટાંકી તું આ ચાણી જુઓ તો ચાના બાઇકમાં બધા ખંડતું હોય છે. ચાણી જોઉં ચાણી અને માનો હું છે મને કે બાઇક નાહું અને નાખી જા તો ગાડી ના જા.
મારો બેટો દોઢ ફૂટ્યો આ બોખલો ડોહો. મારા બેટો મેં તો હારો છે, આ તો કોટિયા છે. મારા બેટો બાઇકમાં મને ના બેહારે. મારા બેટો જુઓ કા, હવે તો બાઇક નવું જ છોડાવું એને. અમે બાઇકમાં પાવર છે કે હવે આ તો નવું લાવવાનું મારું. મારો બેટો કેટલા જણાને બાઇકનો કીધું લ્યા, કીધું બાઇક ઘડી વાર આલો, ઘડી વાર આલો, કીધું આ બજારમાં જઈને તરત પાછા આવો. અને મારા બેટા કોઈએ બાઇક ના આલ્યું. પણ ભા આવો રા, બજારમાં જતો હતો હવે, પણ બાઇક તમારું હોત આલો, ઘડી વાર જઈને આવો રો.
આવો. આવરા. હા, એમ. ના, બાઈક તો હાલવા નહીં તમને.
ભરપૂર હાલો કે
એટલે બગડેલું પડ્યું, અમુક કરાવે આલ્યું છે.
કાલ દૂધ લઈને જતા હતા ને ડેરી જતા હતા.
એ તો શોખ પડે, પણ હવે તમને હાલતા નહીં અમે કોઈને. હવે પેટ્રોલના ભાવ વધી ગયા છે કે.
મારા બેટા આ માણસો કેટલા પેલા હરામી થઈ ગયા છે, હવે સંબંધ ભૂલી જશે ને બાઈકે મારા બેટા હાલતા નહીં.
પણ હવે તો શાહ તો મળે છે, લાવતા રહો તો.
પણ ભરપૂર હવે લાવવું જ છે, હવે નવું જ લાવવું પડશે.
એમ.
આ બધા હેરાન કરે છે કે આ ચો બાઈક પાલીમાં છે.
હવે તો ઘણા બાઈક વધી ગયા. આપણે પેલે વેપાર કરે કે રંગુજી.
કોણ રંગુજી?
હા,
તો અમારે હારે આવશે
નહીં તો મળી જાય.
એમ? નકા હારે આવ્યો તો તમારા શરમમાં હાલો થોડી એમ.
હા, તમને ના રે, એ તો મળી જાય.
એમ મારા બેટા હારે આવતા નહીં, બાઈકે હાલતા નહીં.
હવે
આવા નવાઈના બાઈક વાળી જશે જ મારા બેટા. જુआ કા કોઈ બાઈક હાલવાનું નામ લે છે. આ કાળો ભાગ કહેતા હતા કે બાઇકની ઓફિસ કે હોય રંગુજીની છે, એમ બધા જાતા વાર એટલે શેઠીઓ કેમ છે શેઠ?
અરે અરે, આવો આવો. બાઈક લેવા આયા?
હવે
વચ્ચે મજો આટલા આમ કાળા ઉંબાડ થઈ ગયા છો તમે તો.
આ બજારમાં જતો હતો, આ તડકો ચો પડે છે.
ઉવે. હા.
આ બે ત્રણ જણા પાંચ માજો પેલો ખટમલ નહીં, ખટમલ આ પેલો કાબર ચિત્રો મારા બેટા ના પાડે બાઇક ના મન.
ઉવે. ઉવે ઉવે. એમ. તમારા ગામનો?
ઓવે હવે બે ત્રણ જણા ના પાડ્યા, મને તો પાછ મગજ ફરી ગયું કે કીધું આજ તો તમારે ઓફિસે આવવું છે, કીધું રંગુજીની.
એમ. હા.
હવે બાઇક લેવું છે.
ઉવે, તેમાં જ બાઈક લેવું?
ઓવે
બાઈક તો મળી જાય. કેવું લેવું છે?
સેકન્ડમાં લેવું આપણે માપે.
સેકન્ડમાં?
ઓવે
આ તો હું ઓફિસમાં બેઠો છું અને આપણે પેલા નહીં ઘર, આ પેલા આગળ આગળ છે, અહીંયા બાઈક પડ્યા છે.
હા આગળ. ઓવે
તમને એ બે ને એમાં તું લેજો. અહીંયા બેઠા તમારે રમતું જ.
રમતો છે એમ આમાં મને ઓળખશે.
ઓવે, એને મારું નામ લેજો કે એની ઓય મેલ્યો. ઓળખી મૂકું કે ફોન કરું કે કાળા ભટ્ટ છે ને ચંપુજી નામ છે ને?
તમે ફોન કરજો બરો કે આવે છે ચંપુજી.
કા નહીં.
ના ના, આમ નોમ ચંપુજી, પણ આમ તો શરીર મોઢું જ કાળું હોય ને, તડકાનો આમ તો કાળા કે બધું.
હા, ચંપો તો હવે આ તો તડકાનો લાગે છે. ઓય તમ લાગે.
હા.
મારા બેટા શેઠ આટલા હતા સડતો છે અલ્યા શેઠ, આ તમે આ સીડી બીડી નહીં ચેમ ચેમ આટલા હતા સડીને બેઠા છો?
હવ. અમે તો સડવા આવ્યો સડે.
એવો છે?
તારે
આ એવી સ્પેલિંગ વાળી છે?
ના ચંપરીયા વાળી હોય.
એવો છે એમ? આ મેં કીધું અમારે ઘર આગળ સડવું ચોથી સડે તેમાં એમ.
એટલે એને ઊભી કરવાની, પછી બે પાયા આમ આમ ભડાવવાના, પણ અહીંયા પગ આમ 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 કરતું સડી જવા.
હવે હવે સડી જવાનું.
ઓવે ફોન કોક લખે ને તો પાછું કલર ઉખડે.
હા રાડો, અમે નીકળ્યા હતા. હા રાડો, પેલા દુકાન ચોક વખાઈ જાય, હું પોકળ કર.
હારું હારું. આ તો આમ હારો મારો બેટો કેટલો કાળો છે ને બાઈક શું સારું લાગશે? મને તો લાગતું જ નહીં. મને તોળું બાઈક આવે ને એનું લાવવું પડશે, ને કે છે ને દેખાય તોય કોક કહે કે આ તો બાઈક એકલું જાય છે એમ. જો તારે હાસવી નો ઘેર જાજો પેલા જો.
મારો બેટો ઓફિસે તો ખૂબ લગન પડ્યા, દુકાન ખૂબ સીટી લાગે છે. હું તો આ ડોહાને પૂછો વાર ગેરેજ કેટલા છે? ડોહા ભા, મારા બાઇક લેવાનો તો ગેરેજ વચ્ચે રમતો જ નહીં કેટલા છે?
તમારા બદલે બાઈક નહીં.
એટલે અમારે સેકન્ડમાં લેવો છે એમ.
કોને કીધું? તમે કીધું વાત કરી?
આ પેલા રમકુજી નતા કે અમારા ભાઈ કે રમતુજી ને કે દુકાન છે એમ કહેતા હતા કે ચોક.
આ નીર તમારું કહેતો હતો, પણ તમારે કોમને બાઈક અમે નહીં રાખતા.
ઓવે
તમારો સાયકલ બાઈકલ સુધી લઈ દો.
સાયકલો તો સેફ પડી છે, પણ બાઇક જોવે મારે પેલા ચોક બહાર જવું હોય ને તો.
આ તો મને એને ફોન કર્યો હતો કે તો એક ભાઈ આવે છે કે એને બદલે તો બાઈક રાખ્યું.
ઓવે
મેં તો રાખ્યું છે, પણ તમારા બદલે નહીં.
તો તાર મેં કીધું તું તો મારે જોવે છે એમ.
અરે તમે ડોહલા બાઈક લઈ કો.
અલ્યા આ હો આ કાળો બાઇક લાગે હોય ને તો બસ મેચિંગ એક મારું બાઇક ને એક જેવું થઈ જાય છે.
મેચિંગ એ ખરું, પણ તમે બાઈક લઈ ગયા હોય એમ કહું, પૈસા હશે તમારા પાસે?
ઓવે હવે તારે અમે કેમ ને પૈસા જ નહીં ભલે અમે
મને હારું વિશ્વાસ નહીં આવતો તમારું ઉપર.
લે હા લે હા. અને અમારે તો કેશ લેવું છે
આ તો બાઈક કેમ છે? એનું કારણ શું?
તો એટલે આ તડકાનો બધો કલર એક મેક થઈ જાય છે કે
તમે કા ઘણા ખરો તેમ એમ.
આ થોડાક અમે એવા છે કે કલરમાં આ બાઇક જેવો તેમાં
ઓય હવે જુઓ સર, બાઈક તો હારી જુઓ. બાઈક તો છે લોટ આપણે ઘણા પડ્યા છે.
બાઇક તો હા હા હા
હોભળો આમ તાકો, બાઈક છે ઘણા પણ ગોડાઉનમાં પડ્યા. પણ એને તોળું કીધું કે અમે તોળું એકલું બહાર લાવીએ.
ઓવે આ તો મારે બધા સ્પેશિયલ રાખ્યું.
હા, પણ મને ખબર નથી કે આવું ડોહલું આવશે લેવા.
હવે
જોઈ લેવો કે ટણાટણ ગાડી છે.
બાઇક તો મારે બધું સારું લાગે છે. ઓઇલ બોઇલ ચો કાઢતું નહીં, બાઇક તો રેડી છે.
ઓઇલ તો ના કાઢે, તો વધારે આખો તો વળી ઓઇલ પૂરો ના ટેમે ટેમે તો વળી કાઢે.
અમારે બધું સસ્તું હોય એવું લાગે છે બાઇક તો થોડુંક એવું છે કે કિંમત શું થવાની?
કિંમત તો 35,000 રૂપિયા તમારા માટે હોય.
એટલે આવતા હશે એટલા બધા 35,000 ભાવ તો વાભલ્યા છે.
અરે ભાવ અભળે તમે જતા રહો તો મને ખબર હતી કે તમે નહીં લઈ કો બાઈક, જતા રહો તો.
હા સી કિંમત કરો
હા, સી તો કુડી કિંમત ચીવી આવે
મોકો તારે.
કો.
આમાં તો ફોરો ફોરો લેવો છે, આ તો 10,000 રૂપિયા છે મેં તો.
નેકળો તો નેકળો તો લેવા હતી.
અલ્યા પણ જોવા જ દે, પણ અલ્યા મૂર્ખો જોવા દે.
ના ના, તમે દાદુ હતી એ ટેમ બગાડો ખોટો.
હવે તારે મૂકો 25,000 આલશે છેલ્લે.
એટલે તમે શું નાને પાડે તમે?
અલ્યા બસ માજુ તો મોતે ના મળે, તમે એ વળી તાર શું?
એટલે હું તમને બોલાવ્યો ને મને મારવા પડી તમારે. 25,000માં જોવો તમારે કોઈ
હા
આ લઈ જાવ છે 25,000 નહીં, ખાલી 3,000 આલ દઉં બસ, 3,000.
એટલે આ તો સાયકલ ખતાડું છે, બાઈક જોયા છે.
આ તમારા બદલે તમારા માટે આ બરાબર છે.
ના ના, એમ તો અમે કોઈ વાત નહીં.
તમે સપના મત દો, એને તમે લઈને આપો ને આ લઈ જાઓ.
ના ના, અમે બાઈક જ લેવા, અમે તો નવું લેવા, તમે આ જૂનું લેવા.
તમે નીકળવાનું કરવું છે તમારે હવે, ના કે તમે તો બસ પૈસા લાવો.
ના ના, અમે બાઈક લીધા કરી નહીં, પૈસા ના આલા અમે.
35,000 ના છેલ્લા છેલ્લા તમારે 30,000 રૂપિયા આલો ભાઈ છેલ્લે.
28,000 મળશે.
30 એટલે 30, એટલે 30
28 એટલે 28. એટલે આપણે લડાવવું પડશે હમણાં.
લડાવવું પડે.
હવે તારે અમે એક ગામડાના ડોહા કમ નહીં પાછા.
સારું એમ
અને તારે હડે સમજીને કિંમત કરાડો.
તી હાલવાય, તી તી હાલવાય,
અલ્યા ભિખારી છે તમે, આમ માજી માજીને લ્યો છો, આમ ભિખારી ઘોડ શું કરો છો?
તી હાલ છો બાય. અરે આ ભિખારીને આ વસ્તુ મારી છે એટલે તી હાલો ને કે બસ
હા, અરે અમારા વસ્તુ એ પૈસાથી લેવી છે કે મફત લેવી છે?
તી હાલો છે પોઠા ખાવા છે કે ખોટો ટાઈમ બગાડો.
પોઠો નહીં ખાવું ને 28 હાલવા છે.
તી હાલવા છે.
પોઠો શું કામ કર, રોટલો નહીં ખાય?
તો હવે મારે આ ખોટા આવા ગ્રાહક આવે ને મને હેરાન કરે ખૂબ. આજ તો મગજ વહેલું
અલ્યા પોઠો મેલારો ને તો એકે થાપે દોત પડી જાય ને, અમે સકરિયું ખાતા હશે આખી જિંદગી.
હોભળ્યો પોઠું ખાવું હે.
પોઠો શું કામ આ શેતરું નહીં ખા, પોઠો ખા ખા છે ખા તારે.
એટલે આ મારો પેલો ડોહો હાડી નોખે છે મને, હાર રી ઉતરી જાય મને, હાડી નોખે છે.
મેલો મેલો
લેવડો તી હાલો ફટાફટ લેકવા કરી દો, મારું થાડો ફટક હાથ ખાઈ ફટાફટ લઈ લેવડો.
હડો તી હાલ છડો.
હળો લઈ જાઓ. અને પૈસા
પૈસા અમે ડાયરેક્ટ ફોન પે કરશે રા.
ફોન રાખો પેલા ફોન.
હવે ઘેર પડ્યો છે.
સારું હવે તો મારે હાલવું જ નહીં બાઈક, તમે વિશ્વાસ નહીં આવતો મને.
અલ્યા પણ નંબર મારો લખો,
બોલ દો.
99094 ગોઠિયા 4 ભજન લખો.
હા આવા નંબર, આવા નંબર હોય
અલ્યા અલ્યા મોબાઈલ નંબર તો છે તારા છે,
તમે તાર મન પૈસા કો તો કોકનો જમીન કરો કે આ વન રંગ ઓન કર દઉં
પૈસા છે મારા પાસે, એમાં નહીં.
તારે.
આ ઘડિયાળ તો 40,000ની છે કે?
એટલે ઘડિયાળ 40,000ની હોય.
એટલે 40,000ની આ જુઓ કંપની જુઓ તમે.
ઓ મારું બેટું ડોહો એપલની ઘડિયાળ લાવે.
તારે આ તો લો
ઘડિયાળ લાવો તમે લઈ જાવ બાઈક લીધા તો દાદુ ના.
10,000 રૂપિયા લાવો એમ છે આના.
એટલે એ હું પકડાય તો 10,000 રૂપિયા.
અલ્યા હમણાં પૈસો બગાડ છે, 10,000 રૂપિયા લાવવાના કરો.
તમે સર્વિસ કરાવવા આવો ને એટલે 10,000 લઈ જાજો ભાઈ.
હા, એટલે બધા એમાં કાપવાનો વિચાર છે, સર્વિસમાં કાઢવાના છે.
ના ના સર્વિસ કરાવો એટલે 10,000 લઈ જાજો એમ. તો તમે ઉપર તો મારા બેટા
હા હેડો, તમે વિશ્વાસ નતા કરતા પણ અમે તો આમ ગામડાના પણ વિશ્વાસવાળા માણસો, ખબર છે
સારું નીકળો આવજો. અને પેટ્રોલ ફૂલ છે ફૂલ.
ના હોય.
મારા બેટા એપલની ઘડિયાળ શું વાત છે ડોહો, મને 10,000 કોઈ હાલવા જ નહીં હવે.
આ મારો બધો સાલું ચમ ચમ થાય? આ મારા બધા ખાટીયો ને ચેતન કાકો ને બધા ના પાડતા હતા ને બાઈક નું, પણ હવે તો લીધો છે કે આજે ટોપો ફૂલ કરી અને આખા ગામમાં ફરવો છે ને પેટ્રોલ ના બાળે ને એટલે તો વસ્તીનો લોહી બાળવો છે. હવે તો આળવો જ નહીં, શોખ બાળી બાળી મરી જતા બધા.